મહેસાણામાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. મહેસાણામાં આજે 3 ઇંચ જેટલો, 3.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો, જેના પરિણામે મુખ્ય રસ્તા ઉપર પાણી ભરાઈ ચૂક્યા હતા. બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું, કારણ કે આ બાળકો શાળામાં ફસાઈ ચૂક્યા હતા. બપોરે 4 વાગ્યા સુધીમાં મહેસાણા શહેરમાં ખાબક્યો 3.5 ઇંચ વરસાદ. વિજાપુરમાં 4 ઇંચથી વધુ વરસાદ વરસ્યો. જોટાણામાં 2.5 ઇંચ, ઊંઝા અને વડનગરમાં 1-1 ઇંચ વરસાદ વરસ્યો. મહેસાણા શહેરનો મોઢેરા રોડ નદીમાં ફેરવાઈ ગયો. સ્થિતિ વિકટ બની મોઢેરા રોડ ઉપર આવેલી કાવેરી ઇન્ટરનેશનલ સ્કૂલની. વરસાદી પાણી શાળામાં ઘૂસ્યા. શાળાનું પરિસર તો જાણે તળાવમાં ફેરવાયું. પરિસરમાં ઘૂંટણસમા પાણી ભરાતા વાલીઓ દોડી આવ્યા. વિદ્યાર્થીઓ અને શિક્ષકોને દિવાલ કૂદીને નીકળવું પડ્યું. શાળા પાસેનો મોઢેરા રોડ જળમગ્ન થતા આખરે ફાયર બ્રિગેડની ટીમ દોડી આવી. ફાયર બ્રિગેડના જવાનોએ બાળકોને રેસ્ક્યુ કર્યા. જિલ્લા શિક્ષણ અધિકારીની ટીમ પણ દોડી આવી હતી. કેટલીક શાળાઓએ તો વિદ્યાર્થીઓ માટે ટ્રેક્ટરની વ્યવસ્થા કરી. તો ટહુકો પાર્ટી પ્લોટ પાસેની ગ્રીન પાર્ક સોસાયટી, ખોડિયારનગર સહિતના વિસ્તારો પણ જળબંબાકાર થયા. બીએપીએસ સ્વામિનારાયણ મંદિર પાસેનો રોડ પાણીમાં ગરકાવ થયો. વાહનો બંધ પડી જતા વાહન ચાલકો હેરાન થયા. ઘર અને દુકાનોમાં ઘૂસ્યા વરસાદી પાણી. અહીં આવેલા નીલકંઠ મહાદેવ મંદિરમાં પણ વરસાદી પાણી ફરી વળ્યા. સ્થાનિકોના મતે અહીં અડધા ઇંચમાં પણ પાણી ભરાઈ જાય છે. ટ્રેક્ટર સિવાય અવરજવર થઈ શકતી નથી. સ્થાનિકોએ મહેસાણા નગરપાલિકાની કામગીરી સામે રોષ ઠાલવ્યો. કડી તાલુકાનું વીડજ ગામ સંપર્ક વિહોણું બન્યું. વરસાદી પાણી ગામની પ્રાથમિક શાળામાં ઘૂસ્યા. શાળાની નજીક આવેલું છે તળાવ. તળાવ છલકાતા પાણી શાળામાં ફરી વળ્યા. જીવના જોખમે બાળકોને શાળાએ મોકલવા પડતા હોવાથી વાલીઓ ચિંતામાં રહે છે. મહેસાણાના વિજાપુરમાં વરસ્યો ધોધમાર વરસાદ. વિજાપુરના ટીબી રોડ ઉપર ભરાયા પાણી.
મહેસાણા શહેરની અંદર આજે 2.5 ઇંચ વરસાદ વરસ્યો ને ત્યારબાદની આ પરિસ્થિતિ થઈ છે. જે રીતે વરસાદ રોકાય 5 કલાક કરતાં વધુ સમય વીત્યો છે, પરંતુ હજુ આ રોડ ઉપર પાણી ઓસરા નથી. આ રોડ છે મોઢેરા ચોકડીથી ડેડિયાસણ તરફ જવાનો મુખ્ય હાઈવે છે ને આ હાઈવેના આ દ્રશ્યો છે. જે રીતે ક્યાંક ને ક્યાંક રોડ ઉપર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન છે. આ તરફના હું દ્રશ્યો બતાવીશ કે કઈ રીતે અહીંયા જે પેટ્રોલ પંપ છે ત્યાં સુધી પાણી પહોંચાશે. આ દ્રશ્યો છે. તમામ રોડ હાલ પાણીમાં ગરકાવ જોવા મળે છે. લગાતાર વરસાદ સવારે આવ્યો ને ત્યારબાદની જે પરિસ્થિતિ ઊભી થઈ છે. સામેના દ્રશ્યો છે આપને હું બતાવવા જઈ રહ્યો છું જે સ્વામિનારાયણ મંદિરના છે. મંદિર સુધીનો આ તમામ રસ્તો હાલ પાણીમાં ગરકાવ છે. સાથે જ આ તરફની સોસાયટીઓ આવેલી છે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક પાણી ભરાય છે. સુંદર વિલા સોસાયટી હોય, પેરેડાઇઝ હોય, સુરભી બંગલો હોય, સુકૂન બંગલો હોય કે ગોપાલ રેસિડેન્સી, તમામ વિસ્તારમાં હાલ ક્યાંક ને ક્યાંક પાણી ભરાયા છે. આ પરિસ્થિતિ ઊભી થઈ છે કારણ કે જે રીતે વરસાદ આવ્યો છે ને વરસાદ આવતા અનેક વાહન ચાલકો પરેશાન બન્યા છે. મોટી સંખ્યાના લોકો રસ્તા ઉપર જોવા મળી રહ્યા છે હવે, કારણ કે પાણી થોડા ઓસરાય છે તેને લઈને લોકો હવે ઘરથી બહાર નીકળતા જોવા મળી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક લોકો પરેશાન છે કારણ કે જે રીતે વરસાદનું આગમન થયું ને વરસાદના આગમન સાથે મુખ્ય રસ્તા ઉપર પાણી ભરાયા છે. મુખ્ય રસ્તા ઉપર પાણી ભરાતા લોકોની હાલત કફોડી બની છે, કારણ કે લગાતાર વરસાદ વરસી રહ્યો છે, તેને લઈને લોકો હાલાકી ભોગવી રહ્યા છે. Harun Nagori, ABP Asmita, Mehsana.